બરોડા મ્યુઝિયમ એન્ડ પિક્ચર ગેલેરી ખાતે દ્વિતીય હરમન મેમોરિયલ લેક્ચરનું આયોજન બરોડા મ્યુઝિયમ એન્ડ પિક્ચર ગેલેરી ખાતે દ્વિતીય હરમન મેમોરિયલ લેક્ચરનું આયોજન આજ રોજ કરવામાં આવ્યું હતું આ લેક્ચરનો વિષય ગુજરાતી ટ્રેડ ટેક્સટાઇલ્સ ટુ સાઉથ ઈસ્ટ એશિયા એન્ડ આર્ટ હિસ્ટોરિકલ એન્ડ એસ્ટેટિક કોન્ડ્રમ હતો આ વ્યાખ્યાનના ડોક્ટર ગૌરીપરીમ કૃષ્ણન દ્વારા ગુજરાતના દરિયાઈ માર્ગ વેપારના ભવ્ય ઇતિહાસ તેમજ તેના વસ્ત્રોના કલાત્મક સૌંદર્ય લક્ષી અને સાંસ્કૃતિક મહત્ત્વ વિશે સમીક્ષક ચર્ચા કરવામાં આવી આ ઉપરાંત વ્યાખ્યાતા દ્વારા વસ્ત્ર કરવામાં વપરાતા ચિહ્નો બાહ્ય રચનાઓ અને મૃત પ્રભાવ વિશે પણ પ્રકાશ પાડવામાં આવ્યો વ્યાખ્યાતા ડૉક્ટર ગૌરીએ વડોદરાના મહારાજા સાજીરાવ યુનિવર્સિટીમાંથી ઇતિહાસના વિષયમાં પીએચડી કરેલ છે તેઓ છેલ્લા ત્રીસ વર્ષથી સિંગાપુર ખાતે કલા અને વારસાના ક્ષેત્રમાં પોતાનું યોગદાન આપી રહેલ છે તેઓ હાલમાં ભારત સિંગાપુર અને અન્ય ઘણી વિશ્વસ્તરીય ખ્યાતિ પ્રાપ્ત સંસ્થામાં કલા ઇતિહાસકાર સ્વતંત્ર ક્યુરિટે ેટર અને મ્યુઝિયમ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ તરીકે પોતાની વ્યાવસાયિક સેવાઓ આપી રહ્યા છે આ કાર્યક્રમમાં વડોદરા એમએસયુના ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ તેમજ ઇતિહાસકારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા आज जो हमारा लेक्चर है मेमोरियल लेक्चर है डॉक्टर हरमन गॉइज़ के ऊपर डॉक्टर हरमन गोइस यहाँ पे महाराजा सयाजी राव ने क्यूरेटर और डायरेक्टर की तरह अपॉइंट किया हुआ है इसके बाद नेशनल गैलरी ऑफ मॉडर्न आर्ट में भी दो साल की डायरेक्टर की तरह रह चुके थे और उसके जो हरमन गोइस की कंट्रीब्यूशन है बड़ोदरा म्यूजियम एंड पिक्चर गैलरी उसकी ऑनर ऑनर में हमने ये मेमोरियल लेक्चर शुरू किया है तो दिस इज़ ये सेकेंड मेमोरियल लेक्चर है आज के विषय है जो गुजराती टेक्स्ट टाइल्स है उसको साउथ ईस्ट एशिया में उनके एस्थेटिक और उसकी आर्टिस्टिक uh, वैल्यू और कहाँ से कहाँ तक गुजराती लोगों ने फैलाया है उनके मेरी टाइम ट्रेड में क्या हुआ और यहाँ के जो ट्रेडर्स है उन लोगों ने किस तरह से टेक्सटाइल्स को गुजरात से बाहर लेके गए उसके वैल्यू एस्थेटिक वैल्यू क्या है तो आज के स्पीकर थे दौर डॉक्टर गौरीव परिमो कृष्णन एंड आर्ट हिस्टोरियन इंडिपेंडेंट क्यूरेटर उसके ये विषय में उतने लेक्चर दिया था तो ये स्टूडेंट्स हैं स्टूडेंट्स आर्ट हिस्ट्री डिपार्टमेंट से भी आए स्कल्चर डिपार्टमेंट से काफी गेस्ट भी हैं आर्ट हिस्टोरियन हैं अलग-अलग जगह से आज के लेक्चर में अटेंड किया हुआ है आपका परिचय आप मेरा नाम है डॉक्टर इंदु बाला क्यूरेटर बड़ौदा म्यूजियम पिक्चर गैलरी मारो नाम गौरी हरिमु कृष्णन छे हूं एक आर्ट हिस्टोरियन छु क्यूरेटर छु अने म्यूजियम कंसलटेंट छु અહીંયા સેકન્ડ હર્મન ગોએક્સ મેમોરિયલ લેક્ચરમાં મને ઇન્વાઇટ કરી છે બરોડા મ્યુઝિયમ એન્ડ પિક્ચર ગેલેરીમાં હી વોઝ ધ ફર્સ્ટ ડાયરેક્ટર ઓફ ધીસ મ્યુઝિયમ એન્ડ અ ગ્રેટ સપોર્ટર ઓફ ઇન્ડિયન આર્ટ એટલે એમના માનમાં કાર્યક્રમ યોજાય છે દર વર્ષે આ બીજું લેક્ચર છે મારું લેક્ચર છે તે ગુજરાતી ટ્રેડ ટેક્સટાઇલ્સ ઉપર છે એટલે પહેલાંના જમાનામાં આજથી સાતસો વર્ષ પહેલાં ભારતમાંથી ગુજરાત અને કોરોમંડલ કોસ્ટમાંથી કોટન અને સિલ્ક ટેક્સટાઇલ્સ એટલે કાપડ તાકો હોય કે સાડી હોય કે બેકડ્રોપ હોય કે પહેરવાના કપડાનું મટીરીયલ હોય એ જાતનું મટીરીયલ પુષ્કળ એક્સપોર્ટ થતું હતું અને એમાં યુરોપિયનોએ આવીને વધારો કર્યો એની પહેલાં પણ એશિયન ટ્રેડ ટ્રેડિંગ કમ્યુનિટી આપણી ઇન્ડિયન અને મિડલ ઇસ્ટર્ન અને સાઉથ ઇસ્ટ એશિયન એ લોકો આ ટ્રેડમાં ઇન્વોલ્વડ હતા અને મારો જે આજનો લેક્ચરનો જે મૂળ હેતુ એ છે કે આપણી ગુજરાતની કળા શૈલી જે ફેમસ છે સોલંકી પીરિયડના ટેમ્પલ્સ એના સ્કલ્પચર્સ અને જૈન મેન્યુસ્ક્રિપ્ટ પેઇન્ટિંગ એ બધાથી સાથે બધાની સાથે આ ટેક્સટાઇલની પેઇન્ટિંગ ટ્રેડિશન સંકળાયેલી છે અને એને કેવી રીતે સમજવી અને કેવી રીતે ઇન્ટરપ્રિટ કરવી એનો મારો આ આ લેક્ચરમાં આ મૂળ હેતુ છે અને જેનાથી આપણી જે યુવા પેઢી છે અને સ્કોલર્સ છે સ્ટુડન્ટ્સ છે એ લોકોને થોડી વધારે સમજ પડે કે ભારતની અને ગુજરાતની જે કલા શૈલી છે એની સાતસો વર્ષ પહેલાં ગુજરાતની બહાર મેરીટાઈમ ટ્રેડ જેને કહેવાય એના માધ્યમથી આપણું જે કલાનું કન્ટ્રીબ્યુશન છે તે આગળ સુધી અને સાઉથ ઇસ્ટ એશિયા સુધી પહોંચેલું અને ત્યાં ઇટ વોઝ રિસ્પેક્ટેડ એઝ એરલૂમ ટેક્સટાઇલ એટલે કે આપણે શું કહેવાય આપણી જે આગળની પેઢીનું હોય જે આપણે રિસ્પેક્ટ કરીએ જે વસ્તુને એ રીતે એ લોકો એને પ્રોટેક્ટ કરતા હતા પ્રિઝર્વ કરતા હતા એટલે આજે સાતસો વર્ષ પછી પણ ગુજરાતી ટેક્સટાઇલ ઇન્ડોનેશિયાથી મળી આવે છે કે જાપાનથી મળી આવે છે તો આ વિશે થોડી માહિતી અને એના વિશે ડિસ્કશન આ પ્રોગ્રામમાં થશે મારું નામ ગૌરી પરીમુ કૃષ્ણન હું વડોદરા એમએસ યુનિવર્સિટીમાં ભણીને સિંગાપુરમાં મેં

Um, moving on, uh, we also conducted a uh, uh, study tour of the production centers. So this is uh, at pattern uh, where we studied that I had the opportunity of encountering way back in 2009. So the title of today's uh, talk is Gujarati Trade Textiles to Southeast Asia and our Historical and Aesthetic current room. The Interest in most scholarship on trade textiles has so far focused on trade, trading networks, trade, uh, trading ports, uh, trading